નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર, એટલે કે GAMDIYO KOLVA no(Village Life) ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, ખરેખર ખુશી થાય છે કે આપણે જે પરમદાડે વીડિયો નાખ્યો હતો કે હોરીની જવાળા આ બાજુ જાય તો આવું થાય, આ બાજુ જાય તો આવું થાય, ને આ બાજુ જાય તો આવું થાય, ને આ બાજુ જાય તો એવું થાય. ખરેખર એમાં બે પોઈન્ટ મારે ભૂલાઈ ગયા હતા, કેમ કે વિડીયોની અંદર જો ઉપર ઝાડ ચડતી જાય ને તો એમ કહે કે યુદ્ધ થાય, રાજાને માથે તકલીફ થાય. પણ ઘણા બધા જે આ જ્ઞાનથી જોઈ છે એ લોકો માન્યતા કરે છે અને જ્યારે વિજ્ઞાનથી જોઈ છે એ આવી માન્યતા કરતા નથી. ખરેખર મિત્રો, થાવું કરવું આ તો ભગવાનના હાથની વાત છે, ભગવાનથી મોટો કોઈ નથી. માણસ આ બધા દેશી નુસ્ખા અજમાવી અને ઘણી બધી ટ્રીકથી વરસાદની ચોમાસાનો સંકેત કેવો રહે એ જોતા હોય. તો હજી આ પછીનો એક સ્ટેપ આવી છે કે ચૈત્રી ચૈતર મહિનાના દનૈયા તપશે. આ આ બધા ઘણા જોઈને પણ આવી રીતના વીડિયો બનાવતા હોય છે અને આપણે જોયું પણ છે. અને ઘણા ઘણા વડી ઉંમરના બાપા હે આને વીડિયો તો નથી બનાવતા, આ વસ્તુનું એને જ્ઞાન નથી, પણ એની હે ને જે જોવાની ટેકનોલોજી છે ને એ ખરેખર જોયા જેવી હોય છે. દિવાળી, ધનતેરસ, વાઘ બારસ, આગલા વિડીયોમાં મેં કીધું હતું એ વાદળાના કટકા જોઈ એ બધું એના મગજની અંદર સ્ટોર કરે. ત્યાર પછી ચૈત્રી દનૈયા તૈપા હે કે નથી, ત્યાર પછી કે જે કસ કાતરા લીસોટા આવ્યા હોય, ત્યાર પછી ઝાકળ આવી છે કે નહીં, ત્યાર પછી અખાત્રીજ આવે, વૈશાખ મહિના જે અક્ષય તૃતીયા આપણે કહીએ છીએ, અખાત્રીજના પણ વરસાદના જે સંકેત હોય એ જોઈ છે. ઘણા એરિયામાં એક લોખંડનો હળિયો અથવા તો લાકડાની સળી ખોડે છે, એની કંઈક એટલા કે એટલા ઇંચનું માપ હોય છે, ત્યારે એનો પડછાયો સવારમાં એવડો હોય સૂર્યોદય સમયે અને સૂર્ય અસ્ત સમયે પણ એવડો હોય. એ રીતના એના કંઈક માપ કાઢી અને આ રીતના વરસાદની આગાહી કાર આગાહી કરતા હોય. તો આમાં લગભગ ઘણાની સાચી પણ પડે છે અને ઘણાની ખોટી પણ પડે છે. તો જ્યારે આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો ખરેખર કે જે આકાશમાં લીસોટા હોય કસ અને કાતરાના, તો એ લીસોટાને આધારે જે મેં તમને આગલા વિડીયોની અંદર કીધું હતું કે બસો વીસ દિવસથી બસો ત્રીસ દિવસની અંદર ખરેખર આ કાતરા વરસતા દેખાય, આવું આપણે અનુમાન કરેલું છે. મારા બાપાજી છે એ મને કહેતા કે મારા બાપા કે ભાઈ આ રીતનું હે, હવે એ નથી જોતા, કેમ કે આપણે જ બધું જાણી જાહું તો ભગવાન શું કરીએ. એટલે આ એક સત્ય ઘટના એ કહેવાય અને ખરેખર તો આ એક આપણે ના માની તો ના એ માની શકાય. પણ જો વસ્તુ એવી છે કે ગામની આજુબાજુમાં જે ઝાડવા બહુ હોય કે ગામનો ઓથાણ આવતો હોય ને પવન જ્યારે ફૂસવાટા ના મારતો હોય તો ખરેખર હોરીની ઝાડ અધર જ જાય. પણ પટમાં હોરી હોય એકદમ કે આજુબાજુ ઝાડ નથી, એકદમ ખુલ્લું જે મેદાન હોય ત્યાં હુતાશણીની જે હોળી ખડકી હોય અને ત્યાર પછી હોળી પ્રગટાવવામાં આવે ને ત્યારે જે જ્વાળા જાય ને આડાઅવળી, આના ઉપરથી ખરેખર હવેથી આપણે જોવાનું શરૂ કર્યું. કેમ કે ઘણા વર્ષોથી અમે જોઈ હઈ, અમે ના ગયા હોય તો આજુબાજુ જે અહીંયા રહેતા હોય, જે હોળી પ્રગટાવવામાં એનું પહેલાં મુહૂર્ત કરતા હોય, એ લોકોને પણ આપણે પૂછી લઈએ કે ભાઈ તમે મુહૂર્ત કરવામાં હતા, હારે ચોઘડીએ મુહૂર્ત કર્યું હોય પ્રગટાવી ત્યારે કઈ રીતે એની જ્વાળા ગઈ હતી. તો આજે અમારા ગામની જેને સંકેત હારામાં હારા આવ્યા, કહેવાય છે કે અગ્નિમાં ઈશાનમાં આમ ક્યાંય ગઈ નથી, ખરેખર પૂર્વમાં અને ઈશાન કોણ કોરા હોળીની જ્વાળા ગઈ છે અમારા ગામની અંદર. અને ત્યાર પછી મિત્રો ઘણા ગામની અંદર રમતો પણ રમાતી હોય ને ઘણા ગામની અંદર લગભગ બધી જગ્યાએ હોળીની અંદર એક ચણાનો ભરેલો કુંભ સ્થાપિત કરે છે. જ્યારે હોળીનો હાથ ખડકે ને ત્યારે એના એ છાણાના ઢગલાની અંદર વચ્ચે એક માટીનો ઘડો હોય, ઘડાની અંદર ચણા અને પાણી નાખી દે છે. ત્યાર પછી કોળિયું મૂકી અને માટીથી ઢાંકી દે છે. તો એનો એક ખરેખર વસ્તુ જોયા જેવી છે. કેમ કે ખરેખર આ બધી વસ્તુ વિડીયોમાં અમારે દેખાડવી જોઈએ, ત્યાં હાજર રહેવું જોઈએ, પણ આપણે હાજર નહોતા. અહીંયા બેઠા બેઠા આપણે તમને વાત કરી. પણ ઘણા ગામની અંદર નહીં પણ લગભગ ગામની અંદર હોળીમાં આ પ્રથા હે. તમારા ગામમાં પ્રથા હે કે નહીં જરાક તમે મને કોમેન્ટમાં કહેજો. એના ઉપરથી હે ને વરસનું તારણ નીકળી જાય અને એ ગામ ગામનું અલગ અલગ તારણ નીકળે. કે માનો અમારા ગામમાં એ કુંભ હે એ હોય સો ટકા પાકી ગયો હોય, જો એમાં કુંભમાં પછી જ્યારે ઉપાડે ને ત્યારે એકદમ ગરમ હોય, ઉપાડી અને જે દિશામાં હરખો સ્થાપિત કરેલો હોય એ જ રીતનો જમીન ઉપર રાખી અને ત્યારે એને ખોલવામાં આવે. ખોલી અને એની અંદર જે ચણા બફાણા હોય ને એ જોઈ કે કઈ દિશા તરફ ચણા છે એ નથી પાક્યા કે કઈ દિશા તરફ બાબડી ગયા, એટલે કે પાયકા અને ના પાયકા, બફાણા કે ના બફાણા, એવાથી હવે કયા દિશા તરફ હારા બફાણા, આ એક મહત્વનો મુદ્દો છે. આ રીતના દેશી પદ્ધતિથી ઘણા જોતા હોય. ત્યાર પછી આપણે જે મકર સંક્રાંતિ ગઈ ને એને અમારે ખીહર કહીએ. તે દી મેં વિડીયો બનાવ્યો નહોતો, ખરેખર આ એક જાણવા જેવી પરંપરા છે. તો અમારે પરંપરા અનુસાર જે દેશી ચૂલો હોય એની ઉપર ઠીકરાનું વાસણ મૂકે, એની અંદર ખીચડી મૂકવાની હોય, એને હાથ ધાન્યનો હોય એટલે એને ખીચડો કહે, એની અંદર હાથ ધાન્ય નાખે અને એ ખીચડો કઈ બાજુ ઉભરાય અને જાય છે ને એના ઉપરથી એ પણ વરસનું નક્કી થઈ જાય. ચોમાસાનો સંકેત તો ઠીક છે, પણ જે જે ગામની હોળી પ્રગટાવે અને જે તે ગામમાં જે રીતે જવાડા ગઈ હોય ને એ રીતનું માન્યતા બધા કરતા હોય છે. પણ આપણે એવું માનવાની જરૂર નથી. આપણે ભગવાન આમાં બે હાથ જોડીએ અને કહેવાનું છે કે તું દે ને અમે રાજી થઈ, બરોબર. બાકી વિજ્ઞાનથી બધા વરસાદ જોઈ છે અને જે વેધર આવતા હોય જે તે અલગ અલગ એપ્લિકેશનોમાં એ વેધરથી પણ ઘણા વરસાદ જોતા હોય છે. એ અગાઉ બધા આગાહીઓ કરતા હોય છે. આપણે તો એ કંઈ લાંબી ખબર પડતી નથી, પણ એક ખબર પડે કે વરસાદમાં બાકી રહે નહીં આ વર્ષે. જે પાક છે એ આપણે ભાગ્ય અનુસાર, જેને તમારા ભાગ્ય કેવો હોય, મારા ભાગ્ય કેવો હોય, આ તો કોઈને કંઈ ખબર પડતી નથી. પણ એક વરસાદ હારા થાય એવા સંકેત મળે છે નહીં, આપણું મન પણ એમ કહે છે અને સંકેત એવા હારા મળે. ઘણા ઘણા માણસો ટીટોડીના ઈંડા ઉપરથી પણ જોતા હોય છે, ઘણા શિયાળિયાની લારી ઉપર જોતા હોય છે, ઘણા જે આ આપણે ઝાડ હોય ઝાડની અંદર જો મોર આવતા હોય છે, ઝાડની અંદર જે તે ઝાડના ફૂલ આવતા હોય એ ફૂલ આવે એના ઉપર જોઈએ છે, એ ફૂલ કરમાઈ જાય છે. એની એક ગમે એ તિથિ હોય કે આ તિથિમાં ગમે એમાં દાખલા તરીકે એક તમને દાખલો દઉં કે આ લીમડાનું ઝાડ તમને બતાવ્યું, લીમડાના ઝાડમાં કે ફાગણ મહિનાની પૂનમે એમાં ફૂલ હોય અને ઝાકર આવે અને એ ફૂલ ખરી જાય તો વરસ નબળું થાય. આ દાખલો દઉં છું, આ હું કહેતો નથી, ટૂંકમાં આ રીતના ઘણા પણ વ્યક્તિ જે મોટી ઉંમરના હોય આ રીતના વરસાદ જોઈ છે. તો ખરેખર એ તેદીના વખતમાં જે બધા ભાભા જોતા ને એનું સાચું એ પડતું, કેમ કે ત્યારે એને ભગવાન ઉપર વિશ્વાસ હતો. અને હવે આપણે અટાણે વિશ્વાસ નથી રહ્યો. આપણે વડવા જે આપણે હોય એ આપણે કહેતા હોય કે ભાઈ તમે અવાર ધાન્ય પાક દાણા વાવજો થાહે, વરસમાં બીજું ઓછું થાહે, તો આપણે માનીએ નહીં, આપણે ધરાર કપાસ જ વાવીએ એટલે હેરાન થાય. તો મિત્રો આજે આ વીડિયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને કહેજો, કેમ કે ચોમાસાના સંકેત કેટલી જગ્યાએ જોવામાં આવતા હોય છે અને અલગ અલગ રીતથી, અલગ અલગ પદ્ધતિથી, અલગ અલગ પરંપરાથી જોવાતા હોય છે. તો જે અમારે અહીંયા જે રીતના અમારે જે પરંપરાગત જોવાય છે એની વાત તમને મેં કરી છે કે એ પરમ દિવસના વિડીયોમાં <coughs> મેં વાત કરી હતી કે આ દિશામાં ઝાડ જાય તો આવું થાય એ, પણ વધારેમાં આ તમને કહેવાનું ભૂલાઈ ગયું હતું. તો જે એની અંદર કુંભ પધરાવે છે એમાં જે અંદર જે ચણા હોય એ કઈ દિશામાં હારા બફાણા છે, કઈ દિશામાં બફાણા ના બફાણા એવા થયા છે, કઈ દિશામાં બળી ગયા છે, આ રીતનું એક ગામનું એક ગામ પૂરતું જ હોય. કેમ કે ગામો ગામ હુતાશી તો બધે હોય, એટલે ગામ પૂરતો એ કુંભ હોય. જે જે દિશામાં કુંભમાં જેવી જેવી અંદરથી નીકળે આપણે જે ચણા બાફેલા એ પ્રમાણે વરસનો વર્તારો ગણે. આપણે જો વિશ્વાસ હશે તો એ જે બતાવ્યો હોય એ પ્રમાણે થાહે, અને વિશ્વાસ નહીં હોય તો તમે જેવું ધાર્યું હોય એવું થાહે. બાકી તો સાચું કરે ભગવાન, બધાની દ્વારકાધીશ રક્ષા કરે એવી પ્રાર્થના કરી. અને આવતું વરસ એકદમ જોરદાર મોજથી બધા ખેડૂત ભાઈઓને અને પશુપાલક ભાઈઓને આનંદથી વીતે એવી દ્વારકાધીશની આપણે પ્રાર્થના છે. તો આવી જ રીતના વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો બધાને, જય દ્વારકાધીશ.